તો આજના આ શોર્ટ્સમાં આપણે ભારતની જે ચિત્રકળાઓ છે એ ચિત્રકળાઓ વિશે વાત કરીશું. દોસ્તો, ભારતમાં ખાસ કરીને જે મુઘલ ચિત્રકળા છે, મુઘલ ચિત્રકળા વિશે આપણે નાનકડા એવા શોર્ટમાં બહુ બધી માહિતીઓ છે એ ભેગી કરી તમારી સમક્ષ મૂકી છે, જે વારંવાર પરીક્ષામાં પૂછાય છે. ઓરાવો, જો કદાચ પૂછવામાં આવે કે ભાઈ મુઘલ ચિત્રકળા છે, એ મુઘલ ચિત્રકળાની શરૂઆત કોના સમય દરમિયાન થઈ, તો એક રાજા થઈ ગયો, રાજાનું નામ છે હુમાયુ. આ હુમાયુના સમય દરમિયાન એવું કહેવાય છે કે મુઘલ ચિત્રકળા છે, મુઘલ ચિત્રકળાની શરૂઆત થાય છે. હુમાયુ બાદ અકબર નામનો રાજા શાસનમાં આવે છે અને અકબર નામના રાજાના શાસન દરમિયાન જ તે એવું કહેવાય છે કે ભીત ચિત્રો છે, એ ભીત ચિત્રોની શરૂઆત થાય છે. મુઘલકાલીન ભીત ચિત્રોની વાત છે. પ્રથમ ચિત્રખાનાની સ્થાપના પણ કોના સમય દરમિયાન થાય, તો કે અકબરના સમય દરમિયાન જ તે થાય છે. સાથોસાથ જે યુરોપના ચિત્રકારો છે, યુરોપિયન ચિત્રકારોનું આગમન થાય છે. ખાસ કરીને પોર્ટુગીઝ ચિત્રકારો છે, એ ચિત્રકારો કોના સમય દરમિયાન, તો કે અકબરના સમય દરમિયાન તેઓ આવે છે. સમયગાળો શું રહેતો હોય છે, તો કે પંદરસો છપ્પન થી સોળસો ને છ સુધીનો, રાઈટ. અકબરના સમયની બીજી જો કદાચ વાત કરું તો અકબરના સમય દરમિયાન જ તે હમઝનામા લખાયેલી, બરાબર. કોના પર લખાયેલી છે, તો કે મીર હમઝા પર લખાયેલી છે. અને એવું કહેવાય છે કે પ્રથમ ચિત્રિત પાંડુલિપિ જો કોઈ હોય તો એ કઈ છે, એ હમઝનામા છે. સાહેબ, બહુ મહત્વના અને વારંવાર પૂછાતા પ્રશ્નોમાં એક એ છે કે અકબરના સમય દરમિયાન થઈ ગયેલા ચિત્રકારો છે, એ ચિત્રકારોના નામ જણાવો. તો દસવંત છે, ત્યારબાદ બાસવાન છે, ત્યારબાદ મુકુંદ છે, ત્યારબાદ મીર સૈયદ અલી છે અને અબ્દુલ સમદ છે. આ ચિત્રકારો અકબરના સમય દરમિયાન થઈ ગયા. અકબરનો સમય જેવો જાય છે ત્યારબાદ આવે છે જહાંગીરનો સમય. અને જહાંગીરનો સમય એટલે આપ જાણો છો કે જેને ચિત્રકળાનો સુવર્ણ યુગ તરીકે આપણે ઓળખીએ છીએ. તો જહાંગીરના સમય દરમિયાન થયેલા ચિત્રકારોની વાત કરીએ તો આગા રઝા ખાન હતા, ત્યારબાદ અબુલ હસન હતા, બરાબર, ત્યારબાદ નાસિર હતા, મુરાદ હતા. આ કોના સમય દરમિયાન? જહાંગીરના સમય દરમિયાન થઈ ગયેલા ચિત્રકારો છે. સાથોસાથ એ પણ યાદ રાખીશું કે આગ્રામાં આગાર ખાન એક વ્યક્તિ હતો અને એ ચિત્રકાર હતો. એ ચિત્રકાર દ્વારા કે પછી એના નેતૃત્વમાં ચિત્રખાનાની શરૂઆત થાય. જો ચિત્રખાનાની શરૂઆત કોના સમય દરમિયાન થઈ હતી? અકબરના સમયમાં. પણ એમ પૂછ્યું કે ભાઈ આગ્રામાં ચિત્રખાના છે, ચિત્રખાનાની શરૂઆત કોના સમય દરમિયાન થઈ? તો કે જહાંગીરના સમય દરમિયાન. કોના નેતૃત્વમાં થઈ? તો કે આગા રખા ખાન છે એના નેતૃત્વમાં થઈ હતી. ત્યારબાદ છેલ્લો રાજા આવે છે, રાજાનું નામ છે શાહજહાં, બરાબર. શાહજહાંના સમય દરમિયાન થઈ ગયેલા ચિત્રકારોમાં મોહમ્મદ ફરીદ છે, મોહમ્મદ નાદીર છે અને ચિંતામણી છે. તો આ પ્રકારના ચિત્રકારો છે કોના સમય દરમિયાન? છેલ્લો રાજા એટલે કે શાહજહાં. શાહજહાં છેલ્લો નહોતો સાહેબ, ઔરંગઝેબ છેલ્લો હતો. ઔરંગઝેબના સમય દરમિયાન ચિત્ર છે એ ચિત્ર શૈલી મૃત્યુ પામી જાય, મુઘલ ચિત્ર શૈલી છે એ મૃત્યુ પામે છે એવું કહેવાય છે. હું નાનકડો એવો પ્રશ્ન તમને પૂછું છું કે સ્થાપત્યનો સુવર્ણ યુગ તરીકે કેને ઓળખવામાં આવે છે, કયા રાજાના સમયને ઓળખવામાં આવે છે? કોમેન્ટ કરો. જય હિન્દ, જય ભારત.